અખિલ ગુજરાત સફાઈ કામદાર સંઘ જંબુસર પ્રમુખ શ્રી મણિલાલ ડી સોલંકી, મંત્રી કાંતિકારી બાબુભાઈ કે સોલંકી, ચેતનભાઈ સોલંકી દ્વારા સેનિટેશન વિભાગમાં સફાઈ કામદારની ફરજ બજાવતા શ્રીમતી બાલીબેન બાબુભાઈ સોલંકી સાથે તેમના પતિ શ્રી બાબુભાઈ કાલિદાસ સોલંકી, જેઓ પણ ગટર વિભાગમાં રોજમદાર સફાઈ કામદાર તરીકે ફરજ નિભાવતા નિભાવતા વયમર્યાદાથી નિવૃત્ત થતા હોય તેઓ શ્રીનો વિદાય સમારંભ બપોરે 1:30 કલાકે નગરપાલિકા કચેરીમાં રાખવામાં આવેલ. ઉપસ્થિત જંબુસર નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી મનન ચતુર્વેદી સાહેબ, પ્રમુખ શ્રી મનીષાબેન વિરેનભાઈ શાહજી, સભ્ય શ્રી શૈલેષભાઈ, વિશાલભાઈ, ધર્મેશભાઈ, વિરેનભાઈ, રાજુભાઈ, કર્મચારીગણ લખધીરભાઈ, પ્રજ્ઞેશભાઈ, બિલાલભાઈ, મોહમ્મદભાઈ, રફીકભાઈ, નગીનભાઈ, સફાઈ કામદાર ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને નિવૃત્તિ બાદનું જીવન નિરોગી સ્વસ્થ રહે, પરિવાર કુટુંબ સાથે સુમેળભર્યા વાતાવરણમાં વિતાવવા રહે તેવી શુભેચ્છાઓ સાથે બંને પતિને પાઠવવામાં આવેલ.